જય માતાજી, મહાદેવ હર, રામ રામ ને સીતારામ દઈરાને. તો ભાઈ, આજ અમે આવ્યા હે, શાંતિબેન ને બધા ભેગા હે, અમારા રણજીતભાઈ ને ભરતભાઈ ને મુલાકાતે આવ્યા, મેરામણભાઈ ને. દાયરો બધો જો, અમારા રાજુભાઈ ને આખો રણજીતભાઈ ને આ અમારા ભરતભાઈ. હા, એવું દેખાય ઓલા તડકામાં હે ને મોટા નથી દેખાતા. આજના અમને જેમ કે મુલાકાતે આવ્યા, આખો આ ઇન્ડિયાને થોડોક ગદપ ને ખડ ને વાવ્યું હે, જોઈએ ને તમને દેખાડીએ કે વિદેશમાં આવે હું જેમ કે ખેતી કરે અમારા ભાઈઓ.
બદામના ઝાડ.
આ ઝાડવા જો ભાઈ, બદામના ઝાડવા. પછી આવેલું આવે ને વાઢિયું ખડ આપણી ભાષામાં, દેશી ભાષામાં એવું ને જેમ કઈ રણજીત ને કે હા, વાઢિયું ખડ.
વાટિયું ખોળ આપણે લેવા.
હા, ઇન્ડિયાથી અમારા મેરામણભાઈ હમણાં આવ્યા ને તે લઈ આવ્યા.
ઇન્ડિયા. એક વાર થઈ ગયો ને આ પાછો બીજો નીકળ્યો.
આ લીમડો જો લે પાન.
પાણીના લીમડા જેવા હો. તો ઝાડવું બદામનું આમ સેટેથી એવું દેખાય કે લીમડો હે.
જો લીમડો જો લે કરો.
આ તો કાં ઘઉં હે કે જવા ઓલા?
જવ હે જવ.
જવ હે ને.
જવનું ડંફર થયેલું બકરાનું.
બકરા હાટું. હવે જો વેસમાં જેમ કે બદામના ઝાડવા ને ખડ ને.
પાછા ટ્રેક્ટર જ વાટે, દાતાડી નો મૂકે, બે કો ટ્રેક્ટર આપે.
હા,
ટ્રેક્ટર જ પડતો જાય પાછો.
બરોબર.
એનો વિડીયો હોય એવું તને મોકલા દે એટલે આપણે ફિટ થઈ જાય.
આ તો કરી દે, મોકલી દીજે. આવું હે ભાઈ, જો અમારા ભાઈઓ બધા આખો રજા મકાનોમાં રહી, રહેવાની સગવડતા બહુ સારી છે. બાવળા આખો ભાઈ જો અમારા ઘેટા.
આ બોર હે, બોર ને મોટર ને આ રીતના હોય આ કનેક્શન.
બરોબર. આમ પાણી ઓલું મીઠું આવતું છે, ખારું આવે ને એ
પાણી ખારું.
આમ આટલું ખારું ન હોય
જ બધે બોર. હા, જેટલા ભાંભરું
ભાંભરું જ છે.
પણ મોહેમ એવી થાય, મોહેમ એવી થાય એમ.
પાણી કડવા કડવાની જેવું એમ.
આ બધું એમાંથી જ આ બોરમાંથી.
બરોબર.
એ બધું જમીન નું જ ઓલો કે ગમે એવું ભાંભરું પાણી હોય તો એની જમીન એવી છે કે ફળદ્રુપ વસ્તુ
હા, જમીન ફળદું આમ જેમ કે ગમે મોલ કરી દે એને જેમ.
ગમે ગમે એ વાવો એ બધું.
આ પાણી 30 ફૂટમાં છે, 30 ફૂટનો છે પાણી, દુકે નહીં.
બરોબર. અશુદ્ધ પાણી
ઉપડે જાય ને તો પાછું ભરાઈ જાય. દરિયો નજીક ગયો ને
એવું વાત છે. એટલે એના હિસાબે આ આ તળા જે આ રહ્યા જમીન જ જેમ દરિયા.
આ ગદમ આખી એની થાય ગદમ ફુવારે.
બરોબર. જાય ઘેટા નું જેમ કે
જ્યાં આવું હતું શાંતિ
આ ઝૂંપડી અહીંયા રાખી દીધી કઈ.
હા, એ બે વાર નહીં આવતો ત્યાંથી અહીંયા લઈ લીધો એને તડકો ન લાગે.
આ જો ભાઈ ઘેટા ને અહીંયા રાખ્યા.
નાડા જ બાંધ્યા હતા.
હા વાહ. એ ભાઈ આ દવા છાંટવાનું મશીન ટ્રેક્ટરમાં ડાયરેક્ટ ફીટ. પછી આ મને જેમ કે બકરાઓને ખાવા માટેના આપણે ગાહડિયું કહીએ, ગાહડિયું છે ઘઉંની.
હા, પડી ઓણી.
આ ઓળણી ને જેમ કે હાવ આમ કહીએ તો
આ 200 રૂપિયાની આ ટેલા, 200 ટેલાની એક આવી, હું ભરવા ગયો તો કાર્પસ.
બરોબર.
આ એક ગાંઠલી ને 200 ટેલાની આવી.
પૂજા
કઈ ઘટે નહીં. જૂનવાણી ટ્રેક્ટર ભાઈ, ઓને જેમ કે હાવ જમાવટ છે. ને Cyprusમાં હું તો 2.5 વર્ષ થયા છે અહીંયા. આ બધા ઓજારો ને અહીંયા ટ્રેક્ટર આ ખેતી માટેના જ બધા રોટાવેટર.
ફાંગા હે, ફાંગા હે. ઓલું ગદમ વાટવાનું મશીન હે, ગમે હોય ખડ વાટે દઈએ, જવાર વાટે દઈએ.
બરોબર.
ઓણી હે, પાણી દવાનું.
ને આ વસ્તુ છે ને ભાઈ, મેં 2.5 વર્ષમાં Cyprusની અંદર કોઈ દી નથી જોયું કે અહીંના તુર્કી વાળા કોઈ એવું જેમ કે ગદપ વાવી છે ખેતરોમાં.
આણી
આ પહેલી વખત અમારા ઇન્ડિયાના ભાઈઓ જે અહીંયા રહે આવા, અમારા ભરતભાઈ ને રણજીતભાઈ ને આ બધા રાજુભાઈ ને એની એવું જેમ કે ગદપ વાવ્યા એમ.
પર ગાંઠડી પડે ઘઉં ઘઉં વાટે લઈએ, ઘઉં વાટે લઈએ ને પછી એનો ગવાર હોય ને આખો જો ઈ ગાંઠડી.
એ ગાંઠડિયું બનાવે તે ગાહડીઓ તો આમ છે જ, આપણે બધા આ સિસ્ટમ જ છે ગાહડીઓની.
હા, ઘઉં ની આ રહ્યું જા મશીન વાટવાનું હે, પછી ભેરું
દાંતરડી લે તો એને હુરજું ઈ થાય.
દાતાળીઓ નમરે
કરવાનું મશીન અલગ, ભેરું કરવાનું મશીન અલગ હે.
ઈ કેના કે Cyprusમાં પહેલી વખત હું જેમ કે ગદપભાઈ અહીંયા બાજુમાં એક નાનું એવું સ્ટેડિયમ છે.
એ પડે ને
આ ગદપ વાઢવાનું મશીન
ઓલી ઓણી હે, ડીસુ હાલે જાય ને ઓણી ખેડવાનું થઈ જાય ને વવાઈ જાય.
જોઈ લ્યો. આવી રીતના ઓને જેમ કે ડાયરેક્ટ વાટવા મશીન જ મૂકી દેવાનું. આપણે ઇન્ડિયાના ઘોડી ને કે દાંતરડા લઈને નીકળવાનું એવું કંઈ નથી. તો ભાઈ જોઈ લ્યો, જો આ રીતના છે ને મશીન મૂકે ને આગળ ઓને જેમ કે ખડ વાઢવાનું ચાલુ કરીએ. આ વાઢિયો ખડ જે આપણા ભાઈઓ લેવા હતા ને એ એક વખત આ વઢાઈ ગયું ને જૂનો વિડીયો એના પાસે પડ્યો હતો તો એની મને મોકલો. ને જોવો કઈ રીતના જો આ ઓને જેમ કે ફેરવાના ચાલુ થયા ને આગળ ઓને જેમ કે લીટો થાય ને એટલે ખાલી 2 મિનિટમાં ક્યારો હે ને હાવ વાઢે ને તૈયાર કરી દી છે. જોઈ લ્યો, જો આ રીતના છે ને ભાઈ વઢાઈ છે. તમે એમ જેમ કામ આપણે જોઈએ તો એમ થાય કે આપણી કાર હાથેથી દાંતડીએથી વાઢ લેવું, પણ આ મશીન મૂક્યું નથી કે મને જેમ આ હેઠેથી લઈને હાંભા હેઠા સુધી છે ને સીધે સીધું ટ્રેક્ટર આવેલું એક જ આવવાનું ને ઓને જેમ કે મશીન તૈયાર, એટલે આપણું ખડ છે ને ઓને જેમ કે વઢાઈને તૈયાર 15 મિનિટમાં નવીરા. એ જો કે 15 મિનિટ એ થાય નહીં ઓને જેમ ક્યારો વાટતા. આ તો ખાલી આપણે કહીએ કે ભાઈ 15 મિનિટમાં નવીરા. તમે જોવો ઓને જેમ કે હાવ આથી આમ નજર પૂગી તા તૈયાર ખડ વાઢેલ. ને પાછું કે કાયદેસર નહીં કોઈ જાતનું કંઈ ઓલું કે નહીં કંઈ ઉપાધિ લાવું હાલે ભાઈ આમાં.
નાખે ને એટલે ઓલી ટાંકે પાણી પૂકી એટલો પ્રેશર મારે આ પંપ.
એ આ ઝાડવામાં આજ સવારે આ ઝાડવામાં બધામાં સાઈડ.
પંપ એવડો
આ ટ્રેક્ટર
આ ઝાડવામાં બધે છે ને.
પંપ, આ હા પંપ એવડો હે, HP pump fit કરે.
એ નોઝલ એવડી છે ને પ્રેશર વાળું, બરોબર. હા, મોટો એરિયો પંપ જ.
અને જિંદગીનો એટલું થાય ફિટ. આનો એટલો ઉપયોગ લેવાય. આ અલગ છે, આ માંડવીમાં છાંટવું હોય ને અને આ ઝાડવામાં ગમે એટલે ઓછું સડાવવું હોય ને એટલે આ ઓલું હોય એનું ગમે એટલું ઊંચી દવા કરવી થઈ જાય આની.
હા, એટલે એનું ખોલ નાખે એટલે બરોબર.
સવારે ચેક કરજો ઝાડવામાં.
એ વસ્તુ છે ને ભાઈ. હવે તો આપણે પાસે આમને જેમ કે આગળ આમ જઈએ ત્યાં આગળ બતકવું છે, એના માટે અહીંયા સ્વિમિંગ પુલ એ બનાવે રાખ્યો.
ઓલ ટ્રેક્ટર દેખાડ્યું?
હા, એ દેખાડ્યું. આપણે તો કહું કે સબસ્ક્રાઈબર ઓછા છે. જો ભાઈ, આ સ્વિમિંગ પુલ સ્પેશિયલ બતકો માટે જ બનાવ્યો.
હમણાં પાણી બોલે છે ને તમને કોઈ ઓલે વાળો નથી કે માણા.
બતકો ઓલી બાજુ છે, એ તમને દેખાડીએ.
પાણી નાખો ને, પાણી માગે પડી જાય. ચારો પાણી નાખી, પાણી પડી ગયું, ફટાફટ ગયું.
જો લ્યો.
બે ઓલી જાય ઝીણકી ઓલી બતક અને મોટી.
આ બતકો જેમ કે 10 10 12 જેવી છે. આવડું જેમ કે ખેતર ને બધી જેમ કે સુવિધા ટોટલી, એમ કે નાનું ખેતર છે તો એ હથિયારોથી માંડીને બધું છે.
દુનિયાની બતક મત જીવું છે,
ઝાડવું ને ઝાડવાનું નામ કામ છે એ તો કઈ ખબર ના,
મત જીવું છે અને એ ગુરુ
જો, બહુ મીઠું મીઠું હે.
પણ અંદરથી એને જેમ કે તો મધ જેવું નીકળે ને ખાવામાં કેવું હે?
ગર્યું.
મીઠું મીઠું મધ જેવું છે.
બરોબર.
મીઠું મધ જેવું. અમે રેખા પાસે ટ્રાય કરાવી, અમે હા, એ મને
હવે
મારા બી એક્સપેરિમેન્ટ બધાય કરે આ બેન ભાઈ બે.
પેલાથી સાખ્યું તું એને જેમ કે ખબર પડે ને કેવું છે પછી અખતરો કરાય.
અમે પછી અખતરો કરીએ છીએ, અમને માટે અખતરો ના ના, એવું કઈ નથી થતું, એવું તમે કરે હકો.
એ જ ને. ને અમારા ભરતભાઈ કહે કે ઝાડવું છે તો એવા હાટું રાખ્યું કે મધનું
અને આ બધું પાણી ને કોઈ વારે નહીં. આ ઓલી મૂકે જો ટપક, ઓલી ટપક મૂકી દીધી, જે નોઝલ મૂકી દીધી, ચાલુ કરી દે એટલે પાણી ચાલુ બધામાં એક એક ઝાડવામાં.
સિસ્ટમ જ છે. વાહ, ટપક પત્તી ની સિસ્ટમ હે. હમ આ બધા જો બદામના ઝાડવા અટાણે તો ઝીણકા ઝીણકા હે.
આમાં જવારમાં ઈ જ છે, જવારમાં ટપક છે, નળી છે અંદર, નળી છે જવારમાં.
બરોબર. જવાય તો અહીંયા આઈની જે હે ને
એના વાઢિયું ઇન્ડિયાનું હોય,
એ ખડવા ઓલું હા આપણું ઇન્ડિયાનું
ઇન્ડિયાનું. એમાં જો માલિક નળી ફિટ કરીને જોવું બે ત્રણ.
એ છે. એ તમે જોઈ માંથી ઓલામાં અમારા ભાઈઓ બધા આમ તો કન્સ્ટ્રક્શન જ કામમાં વધારે પૂરતા તો આપણા બધા આવે, એ તો ઓલમોસ્ટ કન્સ્ટ્રક્શનમાં જ આવે એમ. બીજા કામ તો આપણે અહીંયા કોઈ ઘડીકમાંથી થાય નહીં, એનું કારણ કે ભાઈ લોન જેમ કે ભાષા જાની એવી છે,
અમારે લોખંડનું છે, રૂપિયો પુષ્કળ જડે.
રૂપિયા મળે એમાં સાચી વાત છે.
હા,
તાર તો ભાઈ વિદેશ આવે ને, નકર વિદેશ આવે કોણ?
લાખ લાખ પગર પડે લાખ.
હા,
ખબર છે કે ભાઈ ઇન્ડિયામાં અટાણે લાખ રૂપિયા આપણે એમને જેમ કોઈ દેવાનું છે નહીં.
ક્યાંય નથી આપણે.
જૈતુનું ઝાડવું જોયું ને? જૈતુન નથી જોયું?
જૈતન ને તો એ ઝાડવા અહીંયા જૈતન ને તો અહીંયા થાય જ છે.
આ બધે
હા.
આ હમણાં ગદમ આવી છે.
નાકો રાજો આ ગદપો હમણાં બનાવેલ છે.
આ ઝાડવું આમાં આવે ફ્રૂટ આવે ખાવાનું.
બરોબર.
બદામ ને તામ ગોળ ગોળ ઓલા લાલ લાલ ને
બદામ ને આ ગદપ હમણાં વાવેલ છે. હવે આ ઝાડવું કિવાકનું છે, એમાં ફ્રૂટ આવે એમ કે મારા ભાઈ. તો તમારે ઓને જેમ કે અહીંયા
આ ઇન્ડિયાની છે ગદમ લગભગ, નહીં રણી?
હા, આખી ઇન્ડિયા.
ઇન્ડિયાની.
સફરજન ને આવેલા સેપતાલી છે, સેપતાલી.
આ ઓલા લાલ લાલ
હા.
પાણી ઉડ્યું ને ફુવારાનું, એમાં પાન ભરે ગયા.
હમ. આ સેપતાલી નું ઝાડવું.
ખારું પાણી ઉડે ને
ઠીક, આજે કાસા એટલી વાર દેખાય.
એ પાકલ ઉતરે ખાઈ ગયા. કાળા કલર નું ને એ આ મોવા ગઈ કન્ટેનર.
હમ. એ આ સેપતાલી છે, આ સેપતાલી નું ઝાડવું છે ભાઈ.
અત્યારે ફોર વ્હીલ હોય બધા એના, હજી તો ફોર વ્હીલ બહાર એક બે એના બીજા લઈ જાય ને ફોર વ્હીલ.
હા, હજી કાશું ઈ છે.
હું તો જોતી હતી તો એ તો ફીરે એમાં જ
આમ ઈ છે લગભગ મોરું, બહુ કઈ ખાટું મીઠું એવું કઈ નહીં હોય આ.
આ નો જ લ્યું ગદમમાં ને આમાં
દેખા ટેન્શન લીજે હું સાકે દા. ઈ તો ખાવાનું છે તેમ સાફ હું તો ખાવાનું ઈ મારે ફેરે.
મોરું મોરું હે ને, હજે તો કાચું હોય એટલે હજે ન ઓલું થયું હોય.
ફુવારાનું મૂકેલ છે એ રીતના અલગ અલગ નો જ લ્યું. આમાં નંબર હે લખેલા.
હમ.
આમાં અવળી ફીટ નો થાય. આ એ વાળી છે, A A1 B1 A લખેલો, એ આખી એ વારમાં જ મારવાનું નંબર, પાછું 1 નંબર 2 નંબર ઈ જ રહેવી જોઈએ.
બરોબર.
એમાં કામ ઘી વાવે કામ મને તમે કઈ મગજ
અરે ગદમ ઉત કાઢ નાખ.
વાઢાઈ
વાઢ વાઢ થગલ છે એમ. એવું પાછી ખડ ને ઓલું થયું એમ.
આ ખડ પાછું ભરાણું
હું ઈ જ કા.
ખડ હે ગદમ એટલી હે ગદમ નીકળી
આપણે જેવું બહુ ખતીયો નથી ખેડૂ નકર.
હા, પણ એટલી કઈ જરૂર ન હોય ને એટલે ખાઈ એટલી નથી રાખતા.
હમ.
હા, આ ઝાડવું છે ને સફરજન નું છે.
ઉતા તોડે લીધા પગની લાગી આવતો તોડે ગુમ ગુમ કરવું કાંઈ
વિદેશમાં ઠંડા પ્રદેશમાં સફરજન વધારે થાય. અમારા ઇન્ડિયાના ભાઈઓ એને જેમ કે આનો જે હેઠિયો હોય એની ખૂબ મહેનત કરે ને આ સફરજનનું ઝાડવું કર્યું ને એમાં એની મહેનત આખી આખી એને જેમ કે સફળ ગઈ.
લાલ લાલ
કે તમે જોવો આમાં સફરજન આવે ગા, આ કરાય છે.
આમાં ખાવાનું થાય, ખાવાનું
આ સફરજનનું ઝાડવું આ પહેલી વખત મેં મારી ઓલામાં તો પહેલી વખત જોયું. આમ વિડીયામાં તો આપણે ઘણી વખત જોતા હોય
ખાવાનું.
ને આ બધું એને જેમ કે દાડીમના ને બધા ઝાડવા હે, કોઈ બાકી નથી રાખ્યું કે ભાઈ ઇન્ડિયામાં મળે એવી બધી વસ્તુ અહીંયા ઓલી કરે છે ને મહેનત કરે છે.
હા, વજન
આ ઝાડવું કેવાનું હે કઈ ખબર નથી પડતા.
જ્યાં ફ્રૂટ આવ્યા નીચે.
વારી જો હેઠા ફ્રૂટ આવેલ છે. એટલે હું જેમ કે અખતરા એક્સપેરિમેન્ટ ટૂંકમાં આપણે
આ સાહ નાખવાનું સાહનું
આ ખાવાની મજા આવે.
આ સાહિયો
નામના નામ નથી આવતો.
હમણાં નવું લીધું.
આ તમે જોવો ઝાડવામાં દુનિયાનું હોય એટલી અમારે બંસી ઝાડવું ને કઈ ઝાડવા હોય.
ટૂંકમાં આપણે ઇન્ડિયાની ગોળીઓની જેમ કે મશીનરીથી માંડીને બધી વસ્તુ રાખી.
આ ખાતર ભરવું ને તો આ સાહ નાખવાના હોય.
હમ.
આમાં મકાઈ વાવે, એક વાર પારી સડે જાય ને મકાઈ બી મકાઈ વાવે.
બરોબર, મકાઈ વાવતા જાય.
અને આ બદામ હોય, બદામ જાજી નહીં, બદામને ઝાડમાં બહુ બદામ આવે પણ એમાં નડી છે નડી.
હમ. આ ખડના તો આપણે ઇન્ડિયા વાળાને બધાને ખબર જ છે કે આ વાડિયું ભાઈ આ Cyprus માં એવું જેમ કે ઇન્ડિયાનું વાડિયું ખડ પીગું ખરી.
આ ઇન્ડિયા વાટિયું હે ઇન્ડિયાનું. હમ.
આ 5 કિલો લઈ હતા.
હા,
હજી બીજું બી છે કયો બાકી.
આ જાય નહીં કે હું જેમ 5 કિલો એટલે કાં વાત ગઈ.
આમાં કઈ પાણી બાણી વારે નહીં, નેચરલ નળી મૂકે છે મારી નળી.
એવું એવું પાછી હજી તમને એવું હેરડી વાવી હેરડી દેખાડીએ.
હેડી વાવ.
હેલ્દી બીજે ઠેકાણે અને અહીં ઉપર એટલું ઝાડું.
વાહ.
હાલો તો જઈએ હેરડી બાજુ, કિકોરા વાવી જોઈએ. એમ ઘર પાસે વાવી લાગે હેઠીએ.
આ ટ્રેક્ટર છે.
હા, હેડી આપણી વાવ પેલી દાણ એ પણ Cyprus માં પેલી દાણ હેડી ઝાડવું.
જો ભાઈ હું જેમ કે Cyprus માં પહેલી વખત એમ કે અહીં કેટલી વસ્તુ છે કે પહેલી વખત જ છે. આ હું જેમ કે હેરડી જો ઉગી ભાઈ, અટાણે તો હજી આ વાવે લીધી, જાજાદી નથી થયા.
વરસ દી પછી આપણે ખાઈશું આમાં હેડી.
ઓ ભરાતી પછી અહીં જમાવટ જ છે. હા, હું જેમ કે અમારે
આ ઓલી આ રોટાવેટર, રોટાવેટર
રોટાવેટર આવી રહ્યું,
જડકું રોટાવેટર. આ ઉમાં
હાથીથી હાંકવાનું.
ટાયર વાળું.
જો ભાઈ તુર્કીનું મોટરસાયકલ,
એક માલિકો પીણું બારી દેખાય. એક માલિકો પીણું,
કઈ કંપની છે એ તો ખબર નથી પડતા,
એમ જે લખેલે.
એમ જેડ લખેલ છે.
માલિકો બે માલિકો પીણું ભાઈ. બોલો, દરવાજો ખોલી.
ના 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 ના, દરવાજો કોણ ખોલે?
બે માલિકો પીણું,
અંદર જો આમાં
બે પીણું.
દેખાય છે તમને, દેખાય બે ગાડીઓ પડી છે.
કાંઈક ખોલે લે, દરવાજો ખોલે.
એમ જેડ છે, એમ જેડ ના જ છે.
દૂધ દોવાનું, બકરા દોવાનું.
આ ઘેટા બકરા દોવાનું મશીન ભાઈ,
જાળી. આ દૂધનું,
દૂધ માટે આ ઘેટા બકરાનું મશીન આ પહેલી વખત આપણે જોયું.
આ ઘેટા બકરાનું, આ ઘેટાનું વધારે, ઘેટા દોવાનું દૂધ.
આવું છે આખું ભાઈ.
આ બેહવાનું હોય.
પાર્કિંગ નું બેહવાનું. ને હવે ભાઈ અહીંયા બુદ્ધની મૂર્તિ રાખી તો બુદ્ધની મૂર્તિના દર્શન કરાવે અમે કરીએ, બરોબર.
આ જો આ હેકવાનું, હેકવાનું હોય.
આ તો એનું મંગલ હે ને,
મંગલ, આ બધું એને મંગલનું હેકવાનું.
મંગલનો પ્રોગ્રામ અહીંયા કરવા માટે ને અહીંયા.
આ રૂપિયો બહુ નાખ્યો આમાં, રૂપિયો એને દુનિયા નાખ્યો. જે નામે લખેલે ઉપર નામ કામ હે.
ઇલિમ ઉસ્તા એ મેન ગેટી. અમે આમ ટૂંકમાં છેલ્લેથી પાછા ગેટી આવ્યા બારોબાર. ને એ જોવો જોઈએ ભાઈ, ખૂબ મસ્ત મજાની બુદ્ધ ભગવાનની પ્રતિમા અહીંયા રાખી. જોવો તમે ગેટમાં કરતા જોને જેમ કે બુદ્ધ ભગવાનની પ્રતિમા પછી અંદર એન્ટર થવાય તમારે.
આથી સર્વિસ નું હે, બધે ફોર વ્હીલ સર્વિસ કરવાની ભાઈ. શનિવારે આવીએ ને હાજી બધી સર્વિસ ફોર વ્હીલ થાય ને બધા નીકળે, બધા વાહન સર્વિસ કરીને મળી ગયું.
આ બેહવા માટે ને બધી ગાર્ડન જેવું બનાવ્યું.
આ
હાવ જૂનામાં જૂનું, અને જેમ કે પેલા જે ઘોડાથી હાલતા ને એ ફાંગા હે આ.
આ જૂના છે આ.
હાથીથી હાંકતા એ જોવો. એટલે આમ જૂનવાણી એટલા એ વસ્તુનો ભાઈ શોખીન છે કે એટલી બધી વસ્તુ અહીંયા રાખી અહીંયા. બાકી રોડના કાંઠે જ છે આખું.